અડાજણ ખાતેના સ્ટાર બજાર સામે આવેલા ગ્રાઉન્ડમાં નેપાળી સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અલગ અલગ તેર જેટલી સમાજની ટીમોએ ભાગ લીધો હતો એમાં ગુરખા ઇલેવન અને અડાજણની ટીમ વચ્ચે ફાઈનલ મેચ રમાઈ હતી જેમાં ગુરખા ઇલેવન ટીમ વિજયી બની હતી નેપાળી સમાજ દ્વારા યોજાયેલી ક્રિકેટ ટુર્નામેન્ટનો ઉદ્દેશ એવો હતો કે સમાજના યુવાનો એકત્રિત થાય અને વ્યસનથી દૂર રહે અડાજણ ખાતેના સ્ટાર બજારની સામે આવેલા ગ્રાઉન્ડમાં નેપાળી સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અલગ અલગ તેર જેટલી સમાજની ટીમોએ ભાગ લીધો હતો એમાં ગુરખાઈ ઇલેવન અને અડાજણની ટીમ વચ્ચે ફાઈનલ મેચ રમાઈ હતી જેમાં ગુરખાઈ ઇલેવન ટીમ વિજયી બની હતી નેપાળી સમાજ દ્વારા યોજાયેલી ક્રિકેટ ટુર્નામેન્ટનો ઉદ્દેશ એવો હતો કે સમાજના યુવાનો એકત્રિત થાય અને વ્યસનથી દૂર રહે અડાજણ ખાતે નેપાળી સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગુરખા ઇલેવન વિજયી બની હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત થઈ ગયા છે બરાબર બધા એ છે એના માટે છે बदा युवाओा युवा हमारा ओलामिक फाइटर ने आयोजित किया गया हुआ है नेपाली सेवा समाज से हम ये ये कहना चाहते हैं कि हम ये नेपाली भाई हो भाईचारा रहे च्वर्माद, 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 च्वर्माद

एकजुट हो गया हम सब नेपाली हैं सब एक मिलजुल सब यही कहना चाहता हूँ की सब जुट हो रहे नशा बंद से मुक्ति दिए और अच्छे अच्छे अपने हुनर को आगे लाए कोई भी खेल कूद में आगे बढ़े क्रिकेट कराटे कोई भी चीजें हमारे बंधु को एकजुट हो गए रहे नमस्ते हाँ आप आपका नाम मेरा नाम है हरीश भाई नेपाली मैं मेरा जन्म सूरत में हुआ हूँ मैं भारतीय जनता पार्टी सूरत से के पेट प्रमुख हूँ कतारगाम वर्ग का, का। आज हमारे नेपाली समाज ने जो पहली आयोजन किया हमारा रवि रवि भाई ने उसके लिए मैं बहुत गौरव का हूँ कि ऐसे हमारे सूरत शहर में पूरा गुजरात में बहुत है लेकिन सूरत शहर में नेपाली समाज के बहुत संस्था है लेकिन मेरा एक उद्देश्य है कि सब नेपाली लोग को एक छत्रा छाया के अंडर लाने का है तो हम लोग आगे आगे क्या प्रवृत्ति करने का है ये हमारे उद्देश्य है फिर मेरे को इतना सपोर्ट मिल रहा कि हमारा जो आज़ाद चैनल का रवि भाई है हमारा नेपाली समाज के ये जोश ग्रुप है फिर हमारा नेपाली समाज युवा है आराजन के और और भी संस्थाएँ आज क्या कार्यक्रम रखा है आज हमने ये क्रिकेट का आयोजन किया था कितनी टीमों ने एकत्रित किया था चौदह टीमों ने एकत्रित हुआ था ये लोग ने जो हमेरा युवा शक्ति को नशेली पदार्थ से दूर करने के लिए ये जो आयोजन किया और उसको भी हम आगे नेपाली समाज के लड़के लोग को बहुत आगे बढ़ाने का पढ़ाई में हर चीज में ये मेरा उद्देश्य है मैं मैं सेवा करना चाहता जय हिंद जय भारत जय पशुपतिनाथ जय श्री राम મારું નામ શેરબાદુર છે સુરતમાં આપણે ઓલાની ફાઈટ દ્વારા ક્રિકેટનું આયોજન રાખવામાં આવ્યું છે બહુ ટીમ છે મુંબઈ સુરત અને ધોળા અમદાવાદથી ટીમ આપણે એક ગોરખા ઇલેવન આવેલી છે અને ભારત ઇલેવન આવેલી છે અને આરે અમારી એકતા બને અમારે સમાજમાં કંઈ સારું હોય ને આ અમારું પહેલું વર્ષ છે અને આમાં વિશેષ સહયોગી વિશેષ અમારા સ્તરીઓ શ્રી આઝાદી રવિસિંહ ગોઠા રહ્યા છે અને એની જોડે આપણે અડાજન સમાજ નેપાલી સેવા સમાજ ગ્રુપ અળાજન અને બીજા પ્રધાન સમાજ એસઆરએસ ગ્રુપ બીજા અન્ય સંઘ સંસ્થાએ અમને સ્પોન્સ હાપલ કરેલું હતું અને અમે આ જ આવી રીતે આના આનાથી વધારે સારું આવતા વર્ષે પણ અમારા જેટલા વર્ષો ગુજરાતમાં સુરતમાં એટલામાં અમારી નેપાલીઓ ત્રણ સત્તા અને અમારા જેટલા નેપાલી સમાજના પરિવર્તન રહી છે આવી રીતનામાં દર વર્ષે આનાથી વધારે સારું આવતો છે કરવા માંગીએ છીએ એ અમારી ઈચ્છા છે જય